બટી મંદિરે વગર પછી લાગતો હોય પાછા.
હા.
હોવે.
તમે થોડોક હવે કાળ મેલીને ના તો મંદિરે ગામમાં
ઓય.
ના ના, કા તો છે આટલે દુરન બીજો એટલે હંતાડે પ્રો છે.
જેમ તેમ ફરો ને મત ફરતો હોય એમ. હોય તો છે આમ તો કોઈ બધા લૂંટાઈ રહ્યા તમે લૂંટશે પરા.
અરે ના, કાલની વાત કરીને તમે
પણ આ તો શું કે ગામમાં બીજા તમે ઓલા અમુક ટાઈમે નહીં માથા ભારે થઈ જતા.
લે તમે બોલ
ઊંસા થઈને એડી ઊંસા થઈને.
હા, ઈ
ઓય.
લે તો બસ ઓમ ચાલે.
જોઈ ઓય જવાનું હોય.
હા હા, આપણે કેટલા બાબી છે.
ઓય તો કેવું નકોમું હે.
હા, આપણે ઓય હેડો.
હા કેવું ઓય તો કેવું નકોમું હે.
એટલે શું કર્યું અમે ખોટી વાત એમ તો આ બારી ઘટે ને ખાલી.
હોમ અંદર કરવાનું કહો તો આ તો બહાર કાઢી છે.
એટલે તાળું ગામ જ કાઢો.
ના ના, હવારમાં ઉઠતા આયા છે, મોઢું ધોયા વગર એમ નાયા વગર મંદિરે આયા છે, નાયા વગર બોલે છે એટલા.
આ દોઢાઈ ના ભરેલા છે પાડજો.
ના, અમે તમે નાઈ ને આવીને વાત હાથી કરીએ પાછી.
અલે આવ હવાર હવારમાં મત ફેંકજો ખોટા કામનું.
એક કામ કરો, તમે હમણાં આવ્યો વાયરા હમણાં એટલે મેં કહો ભોડા ડાટ.
બટી ભાઈ હવારમાં ઉઠ્યા હવે ખબર હે તાર ડૂસી ગઈ કે ચે તો છો
એ તો ભાલ્યા મેં.
તમે કાચેડા જેવા હો. ચમ ચમ બે રંગ બદલાય એમ?
રંગ બદલાવો.
આવી કોઈને વાત કરતો મત.
ઓય
રંગ તો તમારો જે છે એ છે પૈસા.
એ પાછા કાળો. સાચી વાત ને?
આ ભલા આ છોકરો હોય સુધારો સુધારો.
એ તો શું છે બટી ખબર હે કે હે ને પેલી નજર ના લાગે.
હા, એ વાત સાચી.
હોય
પણ એમાં એમ છે, નજર નથી કે અહીંયા ઝડપી વેચ્યો ને કદાચ કલર એ ફિક્સ કર્યો પોતો
હા બેટી કાલ પેલા ભગા કાકા રેવા પેલો ભાઈ પાણી પીવે.
હા હા, ભાળો છે ને.
છે કે નહીં?
છે છે.
બે નું મોટું છે એમ આવે. એક એક તો અમારે ટોચી પર બેઠો.
હા
બસ કોકને ખેંચવામાં જ તમને રસ લે, બીજું કઈ નહીં.
એ બધી વાત પડતી નાખો. આપણે મંદિરે આયા બરોબર, બધા અસલ પછી લાગો, અસલ દાબીન.
ઓય
હા
કોઈ ખારું બોલતા આવડતું જ નહીં.
હા ભાઈ, હવેથી સુધરી ગયો હારો. હા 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 ભાઈ, એમ રાખો.
હારો હારો ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ બસ.
એટલે છોકરા,
ક્યાં બેઠા છે
હા
તાર કાકો સડી ગયા છે નકે તેડ દે રા ના સડી ગયો તો.
હા, તો સડી ગઈ છે.
ઓય એના કે હવે હાડકા તો બધા આમ ખોખરા થઈ ગયા.
તો તમે શું કોમ આવશો? તેડીને ચડાવો છો પરા મોટો શું દેવો તે હોય તોય.
મોટા હતો શું થઈ ગયું?
ના ભાઈ, મોટા છે, તેડ સડાવશે.
ચડાવશે ગભે.
એમાં શું થઈ ગયું? તમે હે ને, હું હાથે કરી તમે પગે કરતો.
હા અલ્યા ગભે કરીને લીધા એમાં તો શું હે?
હવે બસ તો
એટલે મંદિરે આવ્યો તો નથી કોઈ મોણમ લઈને આવવાનો મને.
ના ના, મંદિરની વાત કરી.
એ હવે સી જેટલા હવે જેના છોકરા જેટલા આ ખાખમાં કરીને લઈને જાય.
હવે ભાઈ છે મારો છોકરો હો, અને હું આજે મારા પગ છે હું સડી પ્રો.
ન હોય સીએમ
હોય હવે ભાળો તમારી પેલા
રેડી રેડી. સારું કેવાય ને.
કરો રે જેટલા બાપા બોલો જેટલા બાપા ને
જય આ આયા કે હવે
હા
છોકરા, તાર કાકાનો હાથ પકડ.
છોકરા હાથ આવજો.
હા હા,
ઓવે.
ઓમ તો કે સડી જાય એવું.
એ તો કહેવત નથી કે પોતાના પોતાના, તો પછી છોકરો જ થાય.
હા, ઈ વાત તો આ છે.
એટલે પણ હવે ઘંટો શરીર હે, એ તો ઓલું કહેવત નહીં કે વટના મારા ગાજર ખાઈ દોય, આ વાટમાં વાટમાં બાજુ હેડ્યું જાય હે.
ગાજર, હા ઈ વાત હારી.
ઓવે.
પેલી વટની કૂતરી ભંડ ખાઈને મરી જાય.
ઈ શી યાર, તમારા ગામમાં એવું હે?
અમાર ગામમાં તો એવું નહીં, પણ હું એને એવો સકલ છે એટલે કહું.
પાછા એ એક ગોમના જ ભૂલી મત તો ભાઈ જ.
પણ હવે આ તો વાત એવી કરીએ તો શું કરો કહો?
થોડી મજાક મસ્તી હોય તો સારું લાગે યાર.
ના ના બરાબર. હલો રે મારા બાપા.
પછી લાગતું બહાર ખાઓ છોકરા. ઓવે. લે છોકરા, તારું ફોન કરો કરો. બે બે અસલ પછી લાગો બરાબર દાબી.
લે તમે ભાઈ કેમેરા બીજો નથી લાયો તો એક ફોટો પાડો પડો અમારો.
કેમેરો ઘરે પડ્યો હે, એટલે ફોટો તો પદે પાડો આપણે.
દાદો રમતો રમતો આવે, દાદો રમતો રમતો આવે, મારો વાસંગ મારો રાજા, મારો જેસલ મારો રાજા.
લે બેટી મારે કર દે બ્રો. હા
લ્યો
કરો તમારે કરો.
કરાવ કરો, કામ હે તો શુભ છે.
કપાળ સીધું રાખો.
કજી ના ગોતર મેં કા.
હો હો હો, રવાજો.
હવે ના તમારે કરવું પડશે.
એટલે તાર કાકો આયા છોકરા?
હવે છોકરા કહો તો તમે ભાઈઓ શું કામ આવજો?
એટલે તેર તો અંધો કરજો, અંધો કરો.
એટલે ઓમ તો ના પાડતા તને હવે.
તાર તો શું કામ આવશે?
ના ના ગભો આલો કે ભાઈઓ તો ને હમણાં ઘેર તો લાગે ને.
લે હેડો હેડો.
આ ભાઈઓ ભેળો રહેવાનું કીધું અને તમે હમણાંથી નોખા પડો છો તો છોકરો તો નકઈ હાલવા ઘરે સેવા કરે જ છે.
વાત હાચી,
આજ તમે મોકો મળ્યો મોટા ભાઈની સેવા કરવાનો તો લઈ લો.
મોટા ભાઈની સેવા તો ઘણી કરે, પણ તમે અમુક ટાઈમ.
ઈ વાત હાચી તમારી. પાડજો તમે.
એક વાત ગણી.
હા
હા, આ બાપાને મોરે હે ને સવારે કૂતરા નહીં હે અને ભાડા આ પાડશો તો અને હાથ કેવરાય
હતા બેઠા. હા હા હા.
લાખ રૂપિયાની વાત કરી.
તો પછી આ પાડતું તો બે નોટી આવે.
તો બે જણા પાછા પાછા લ્યો રા, બે જણા પાછા પાછા લ્યો રા.
હા, આ વાત ની વાત છે, આ તો પેલી કહેવત નહીં.
ના
મુન્ના કઈ બાજુ ગયો?
અન્નાભાઈ,
હા મુન્ના,
શું કરો તમે? ઈએ
કઈ નહીં, બસ પાણી પીવા આવ્યો તો.
હા, પાણી પીધું?
પાણી પીવા આવ્યો તો. હા,
મોતા કીધું મરવા જા હો.
મરવા લેવા જાઓ.
તો અલ્યા મને એમ લાગ્યું.
તમે મરવા ગયા હો.
આપણે અહીંયા.
એ અન્નાભાઈ, પણ તમે હોય પોણીમાં શું કરતા હતા?
હા બોલો. એટલે પાણી તો પીવું કે ભૂખ્યા ને ભૂખ્યા મરી જાય ના કે બે જણા.
એટલે ભૂખ્યા ને ભૂખ્યા ને મરી જાય. હેડો આપણે કોઈ કરે ન કે હવે તો રૂપિયો ખીજામાં નથી કોઈ હવે તો.
મારે કોઈ નહીં.
તો એટલે બે બે હવે શું કરશે? હેડો ચેક હવે કોકને લેતા આવો આ મકા.
એક દિવસ ક્યારે કિડનેપ કરે એક જણા.
તો એક કામ કરો, આપડા અહીંયા મંદિર હે ને, અહીંયા કોઈ બી દર્શન કરવા તો આવતો જ હશે.
હા
તો એવું ભાળવાનું કે આ માણસ પાસે દાગીનો બાગીનો હારો હે, એને ઉઠાઈ લે.
હા મળી તો ગયા હે ને.
હા, એટલે રાતાઓ ખરી આપણે મંદિરે, મંદિરે હેડો.
પણ કઈ વાંધા જેવું તો નહીં
ના ના, આપણે એ ઠેઠ મંદિરે નહીં જવાનું.
તો?
આપડે બાવળિયા હે ને, એ હતાઈને ઉભા રહે.
હોય હોય.
હા, અહીંયાથી ભાળશે
હા, કોક આવે એટલે કિડનેપ કરીને લાવવાનો, બરાબર ને?
કોક આવશે એટલે એને અહીંયાથી એવું લાગે કે મેં હાથમાં વેટીયું ને બેટીયું ફોન ને બોન ને એવું હોય ને એને ઉપાડવાનો.
આપણે હથિયાર અહીંયા પડે છે,
અરે અહીંયાથી લઈ લે ને, હથિયાર શું કરવું? આના પટ્ટે બોધીને લાવવા આજ તો એક આધાન.
કોઈ માર ખાવાના દાડા નહીં આવે ને.
ના ના, આપડે લ્યો એટલે અન્નાભાઈ ને મુન્નાભાઈ હોય ને અહીંયા આપડે કોઈ ભાળવો ના પડે.
હાલો તો પછી બાકાજી બોલાવીએ.
હાલો, હા હાલો હાલો. એટલે અન્નાભાઈ, આપડે હથિયાર કી બાજુ મેલે તો?
હા હા બોલો. એ આગળ પડે છે.
હા,
આ એરિયામાં આપણું નોમ બેનું ચાલે હો.
એટલે કોઈ નોમ તો લે, આપણો ખાલી આપણો નોમ મોઢા ભાળે ને તો માણસો ઉડી જાય.
ભૂક્કા બોલાવી નાખે ભૂક્કા.
તો અરે મને તો ભૂખ લાગી આજ તો અન્નાભાઈ.
તો કોકને લૂંટીને લાવીએ, પૈસા આવે તો પછી ભૂખ લાવીએ ખાવાનું.
આજ તો હદનું આપડે પંજાબી થાળી ખાવી છે.
પંજાબી તો ભારે હાથ મારવો પડશે,
હા પંજાબી ભારે એટલે ગમે હેરથો હોય ને એને આપડે પકડવો હે.
ઘણા આદમી પકડવો હોય, બરાબર ને?
હા, પેલા ભાળવાનું.
હાલો હથિયાર લઈ લઈએ પેલા.
હેડો પેલા હથિયાર લેવા.
એટલે આજે બાપને બેટો શું કરે ચીડે?
અરે આ ભાઈ પહેરવા ગયો તો
કેમ ક્યાં પડ્યું તો બાધે રે
આ લીના ગોદામ હતો મારે, તો આ તો હાથે રાખવું પડે ને મારે.
હવે રહી રહીને પહેરવાનું.
ઓ
કંટાઈ જા પડે શોખ છે આમ મિલ્યો નહીં જાતો.
શોખ શોખ જેવા શોખ છે.
હવે
અરે ભાઈ તો બધું રાખવું પડે.
કેટલા વાગ્યા?
અરે દે
આવડે તાર કાકા
આવડે હે બધું.
બાપરો ભાઈ,
વાત તો હાચી.
છોકરો બધે એવો છે ને અહીંયા બાપી ઠટાઈ જીધી એ ઘડિયાળ.
આ છોકરાને ભાવા આવ્યો.
છોકરાને તો કોઈ હાલતા નથી ને, એક કડું પહેરાવી પૂહે ઈ ભાવ.
એટલે હડો હવે.
પાણી પીવું છે ભાઈ?
હા
તમે પેલા પાણી પીને આવરા ટોકે.
આ તો તળાવે તારશે ને ભીમ ભૂસ્યા એમ આવે છે.
જો પીનાવો તમે આબુ ઉભા.
તમે એ બે હું આવું પીને.
એ હારો હડો.
આ તડકો છોકરો છે, પાણી પીધા વગર પેલા એમ આવ્યો છે, ઉભા નથી જાય. ભાઈને હાથે લાવ્યો છે, પણ ભાઈ ઘંટો છે કે હેડો કે હાથે હાથે લઈને પેલા બેહવાનું કીધું તો એ જાતા રહ્યા છે.
અલ્યા અલ્યા, આ તો બાધે એનો મોટો છે, પાણી તો છે ને હોય તો બરો હમણાં હોય તો. એટલે ટોકો તો છે મારા કરતા 7 ફૂટ ઓછું અને પાણી તો છે ને.
અન્નાભાઈ,
એટલે સગલે આવી, સગલે આવી.
અન્નાભાઈ, આવો આ બાજુ હેડો હેડો, આપણે આમાં કા હોય થોડું કામ દે.
હા, કોઈ દેખાય? કોઈ દેખાય કે નહીં દેખાતો?
એક વાત કહો, દેખાય તો હે પણ હું એમ કર, આપણે હાલ કોઈ કરવો નથી, ખોલાઈ અને પેલી મકા લઈ જપરા.
બોલો બોલો. બરાબર, પછી ત્યાં જઈને ધમકાવા.
હા, પછી વાત ઈ એની પેલા હાડો.
હા હાલો, પછી બધું લૂંટી લે, બરાબર ને?
હા હા,
કોઈ કાકા હે અહીંયા?
અરે ભાઈ, તમે મોટિયાડો, મારા પાણી પીવું તું, મંદિરે આયા તો પાણી પીવું તું, પાણી તો છે ને આટલો મોટો
ઓ બોલો ને કાકા. હા,
પોણી પોણી હોય નહીં આવતું કાકા.
ટોકો.
કેમ
બીવાઓ છો છોકરા?
મારા ઓછા તો ગુંડા જેવા લાગે છે આ પટ્ટા બીજાન. શું કરો બે જણા હોય?
અમે આવો અમાર બકરો સારો છે,
કોઈ બકરો સારા.
અરે હું તો ઘરે જઈને પાણી પીવું હવે.
પણ આ રહ્યું પાણી, હેડો તમને બતાવો. અમે
જય
આર્યો આર્યો
આ હોય અમાર સકલી નોસી લે બકરા ને અમે પીવા હન.
ના ના, માર નહીં પીવું, હું તો ઘરે જઈને પીજો હવે.
ના ના, ઓ એક વાત કહું, હેડો ખરી, હેડો.
હા છે.
હે,
આ રહ્યો પાણી નું, હેડો તમે.
મારી વાત તો સાંભળો. હવે મોટો નળ હે, તમારે જેટલું પાણી પીવું એટલું પીધું હો.
હા
હા તો
હાજુ હાજુ હેડો, તમે નાસ્તો કરાવશે અમે, હેડો.
હા શું
નાસ્તો કરાવજો.
હા
શું
હવે હવે
નાસ્તો.
કરાવજો? તમારા ઘર છે?
અરે હા, મારા ઘરે આવી ગયા અમે, બકરા સાર.
હા તો, હા તો ભાઈ ગયા.
હાસુ હાસુ હેડો. હા
તમારે જે ખાવું હોય ને મળી જાય તમે.
હા તો
હા હેડો.
હા શું હા શું
તમે મેળવા આવવું પડશે મને.
હા, તમને અમે આમ આમ ઘોડા ઉપર બેહાડીને આવશે, હેડો.
હા હા,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, મને કોટા પડ્યા વગે આવવા દો.
અરે ઓય હેડો, ઓય ઓય હેડો.
હેડો હેડો, ચિંતા કરવાની કોઈ જરૂર નહીં હો કાકા.
હા, તમારે ચિંતા નહીં કરવાની.
તમારો તો ઘરનું ઘર સમજો.
હા હા બરોબર, હેડો.
ના ના, મારે તો બે છોકરો બરોબર તો ભાઈ.
ચલો કાકા.
તમે ઉચેલી ને આવો.
અરે એવું ખાવાનું હોય.
અરે આ અમાર ઘર હે ઓય, હેડો. અમાર ઘરે અમાર બકરે મય સરે હે.
બકરા વાળા છો એમ?
હા, બકરા વાળા. હા અમે.
એ કાકા, ક્યાં ગામથી આવો હો?
હા, તમે શિલાહારી કેમ ભાઈ લીધી?
આ તો બકરા સારા, બકરા જોવે સારું.
હા,
પણ આ ધોકો ધોકો રાખવાનો, આ બકરે તો મરે પર બાપડે લાગે તો આ.
આ તો
એ કાકા, તમે કોમ શું કરો?
હા,
કોમ?
કોમ કોમ તો કોઈ નહીં, મારો છોકરો કમાય, હું બેઠો.
હા, કેટલો કેટલો પગાર હે એને?
એને પગાર, એને પગાર હમણાં તો વધારે નથી, ખાલી 45,000 છે.
હા, કેટલો? 45,000 રૂપિયા.
ઓવે હા, હું મારે એવું છે કે 50 વીઘા જમીન છે કે તે ભાગમાં આલો આવે વધારે તો નહીં, 4 મહિને 500 લાખ આવે ના.
અને તમે કમાતા હશો ને? તમે કમાતા હશો ને? હા, ઓય ઓય,
અન્નાભાઈ આપણો થઈ ગયો હવે, આપણો થઈ ગયો.
આજ તો આપણું થઈ ગયું.
હેડો હવે નવીન કાગળી મગાવી છે, હેડો.
બરાબર.
જે હેડો કાકા.
હેડો હેડો,
પણ હું છે
આ રે અમાર ઘરે હોય ઓય ઓય આમાં કા અન્નાભાઈ, આમાં કા
ઓય હેડો ઓય.
ઓય હેડો.
હડો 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 હડો, આપણા ઘરે તમે દૂધ વાળી ચા પાવું હું.
હો.
પણ મારે પેલા ભાઈઓ ને બીજા ઉભા થઈ ગયા, બોલાવો, ઓરામાં ઉભા રહો.
ના, એનું નહીં કોમ હાલ, તમારે એકલાનું જ કોમ છે અમારે.
પણ મારો છોકરો હે, મારા ભાઈ બે.
છોકરા વાળી મેલકા ના ગામડા મે ઓ તો કાકો કાકો ખબર નહીં પડતી.
ચમ એમ?
ખબર નહીં પડતી. હળો પાણી પાવે તમને.
હેડો તમે.
ચમ આ ભાઈ એમ કરે?
એ તો બરાબર કરે જે કરે.
ચમ
એ ચૂપ, આ બધ ગાઢો તો દોત પાડી નાખ્યો હોય.
અવાજ ગાડ્યો તો મોર ફાડી નાખશે હોય.
હેડો હોય અંદર હેડો.
હેડો.
તમે કોણ ગુંડા?
તમને હવે ખબર જ પડી છે.
ના, તમને એમ નહીં, તમને કોણ લાગ્યા એમ તો કહો, તમને કોણ લાગ્યા હતા?
એ મેં તમારું શું બગાડ્યું?
હવે એક કામ કરો, ઈદત થયા ને બધું દાગીના બીજા ગાડી આલી ગયો.
કાઢો હેડો ફટોફટ.
હેડો,
ના ના, એ પેલા કાઢો ને પછી આપણે અડ્ડે લઈને
મારા ભાઈ કોઈ નહીં.
એક કામ કરો, હું ખોટી બૂમો પાડશે, કોઈ ઓફર છે અડ્ડે લઈને હેડો.
હા, હવે હવે હમણાં એ પેલા કોક આપણે
પકડો.
ભાઈ,
ચૂપ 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 ચૂપ,
બંધા બંધા, એક કામ કરો, મોટું બોતો, મોટું બોતો.
મોટું તો
ભાઈ,
એ ઉભો ઉભો, મોટું બોધવા દો, મોટું બોધવા દો,
એ ચૂપ ચૂપ.
એ ગુંડા ભાઈ, મેં તમારું શું બગાડ્યું?
એ કાકા, જો બગા મત કરો. ચૂપ
મોટું બોધવા દો.
ચૂપ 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 ચૂપ.
મારે ઘરે જાય.
શોયરે શોયરે, ચૂપ ચૂપ. ચલો હડો
પકડો ભૈયા, પકડો.
હડો.
મને ઘરે જવા દો
ચૂપ, અવાજ અવાજ મત ગાડો
બખાડો નહીં, બખાડો નહીં. હજી તો તમે આગળ હેડો, પછી વાત તમારી.
કાકા. હવે ઇજ્જત છે, તમે બધું દાગીના બગીના આલી ગયો. હળો
ભાઈ, મારા પાસે કોઈ નહીં.
કે હમણાં કયા પાછા વીઘા જમીન છે?
એટલે
એ તો હું ખાલી ખાલી કેતો તો.
કોઈ પગે પકડજે હો
હેડો.
આ કોટા લાગે.
મુન્નાભાઈ, મુન્નાભાઈ વગે પકડજો.
હા અન્નાભાઈ, અરે ન આવવા જો છે,
એક જ મુર્ગો હાથમાં આવ્યો, એક જ મુર્ગો.
પણ એક મુર્ગો આવ્યો 50 વીઘા જમી. આ હા હા હા, 50 વીઘાનો ખાતર 45,000 ના છોકરાનો પગાર તો અન પાસે કેટલું હશે?
પાછા વીઘે તો ખાતેદાર છે. હળો હળો ફટાફટ. આપણે એક મહિનો આપણને કોઈ નેમ મળે ને તો વધો નહીં આવે.
બખાડા બખાડા નહીં, બખાડા નહીં, બખાડા.
હળો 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 હળો.
હેડો
હમણાં એક ઓફર છે.
હેડો.
તાર કાકો ચમ ના આયા આજે?
ખબર નહીં કોઈ.
પાણી પીવા જાય ને?
એક તો એને ઉંમર થઈ ગઈ ને તે જેન તે જતા રહી.
એટલે કેટલી વાર કરી હોય ને તો દાડો કાઢ્યો ને આખો એમાં ને એમાં.
હેડો એ દિન ભાડા આપણે.
એક કામ કર, આમ બીજા બેઠા હતા કોટો માં આવજો,
હા હેડો હું ભાડી આવું.
જા ઓટો મારી નાખ.
કદાચ પગ બીજો લપચો હોય તો તરત આવજો લઈને.
આ તો ઉંમર થઈ ગઈ, હાડકા હવે હલી જાય એટલે પડ્યા હતા હોય, નક્કી ના કહેવાય એનું.
હા તો કાકા હોય તો છે ને, અમારે જેવા કાકા કહેવા જવું પડશે.
એટલે છોકરો જો અહીંયા રહ્યો ને
ઈ એના બાપ જેવો હોય બસ રવડ આમ.
હમણાં આવશે જા. આખો દાડી શું એના બાપ દેવો બાપ દેવો.
જેવા કાકા, મારા કાકા એ લઈને ભાળ્યો,
હા
અને ઈ છે વળી ખોલી ફાણવા જતા રહ્યા.
એ ભાળે ટોકા કુડી મોરે ને એટલામ તો મને શું ખબર,
શું કે લ્યા, જઈ ગયા તો? એટલે ઈ ટોકે તો જાય પાણી પીવા,
એ પાણી નહીં આવતું.
તો હમણાં ચઈ નહીં ગયા.
આ ડોહો છે. હ,
એ ભાળ્યો એટલામ ભાળ્યો, એ છે હતા નહીં, તો પાછો આવ્યો હું.
એટલે હેડ ઈ બાજુ બધાય.
મને લાગે આ ડોહો ચેક જતો રહ્યો, મને લાગે જવું પડશે.
એટલે તું છોકરા એમના બાળતા
આ બાજુ ભાળો.
તમે એમ કરો, તમે એ દો તો પેલા જાન હું પેલા દઉં.
તમે એમના હગા દો. એટલે હવે નળકડા નીચે પાણી પીધું છે. ઊંઘામી નહીં.
કાકા હોય તો નહીં.
હા કઈ ગયા છે હવે?
શી ખબર, પણ ઝાડ ઉપર તો નહીં ચડી ગયા.
એમ તો છે તાર કાકો ગોડા ગાડ ઉપર ખડી જાય છે.
અલે એ પેલી બાજુ નહીં, હું આખો કોરો મરે ફરીને આવ્યો. લ્યો ઈ ખબર હે?
તો એટલે જ્યાં છે નહીં. તમે શું કરશે?
કોઈ નજીમ તો નહીં ગયા પણ,
હવે
હા
નજીમ તો નહીં ગયા પણ.
હડો નથી હોમાં, હડો
પેલા ઓમાં કા ભાળી ના આપણે ત્રણ જણા જઈ.
હડો એમના હડો.
લેડા તો
મંદિરે દર્શન કરતા આવું, ઘણા દાડા થઈ ગયા છે નક્કી જો જ નથી. હું તો નવરો સુતારી દઉં કે આ નદીમાંથી તો હદય ભાદરો આવું ને જાવું, મારે તો ખૂબ કાઠું પડે હો. પથરા પડ્યા છે એકલા.
એટલે છોકરો જઈ ગયો.
આ ડોહે કોરા કોરા કરે હે.
એ છોકરો જઈ ગયો.
એ લે છોકરો જઈ ગયો. એ છોકરા, અલ્યા તોય તું ચાર બા જેવો ચમ નીકળે હેડ કે ને.
તો આ તો દેખવા ગયો તો.
પેલા કાકો તો બોલાવજો. એ કાકા ઓય આવો.
એ કાકા વય આવો, તમારે કોમ હે.
એ આયો, હા આયો,
વય આવો.
હેડ પેલી બાજુ. એ આ બાજુ આવો.
હા આયો.
ઓમકા ઓમકા
એટલે ડોહાર ગોતો ગોતા છોકરો એને ખોવરાઈ જાય.
કેમ કાકા આ બાજુ ભૂલા પડ્યા જ તો
ભૂલા તો દર્શન કરવા આવ્યા હતા બરોબર અમે આ મંદિરે.
દર્શન કરવા આવ્યા હતા?
હોય તમારે કોઈ ડોહો બા આમ નેના હરખા.
ઓ
નેસી દડી ના દેખો ના તા. હા પેલા ગટુ ગટુ હજી ગટુ ભરે આઈ આટલા.
કેમ ના મેં તો નહીં ભાલ્યા, હું તો આ બાજુ જાઉં છું, મેં કોઈ ભાલ્યા નથી.
અલા યાર એ જ છે. અમે એવું હતું કે ઈ પાણી પીવાનું બહાનું કરીને આ બાજુ આયા હતા કે પાણી પીવા જઉં છું, પણ શિખર ચે જતા રહ્યા કોઈ ખબર જ નહીં.
હા હા, એટલે એ બાજુ શું ભાળવા હતા ને વગે? એ બાજુ
અરે આ બાજુ બાધે બાજુ
ઓ મકા આયા હતા, એ ઓ મકા આયા હતા, એ તો પાણી પીવા.
આ બાજુ આવ્યા હતા તો પછી મારું એટલે બે જણા છે ને લઈ ગયા પાછી તો પેલા છેતરીન પેલા મુન્નો અને એક
ઓય ચે બે જણા ન હોય,
કોઈ નહીં, કોઈ નહીં થાય, ટેન્શન મત લે.
અન્નો હે ઈ. કાકા એક મુન્નો હે ને એક અન્નો હે.
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય તું બે.
ધીરે ધીરે બોલ, ધીરે બોલો. કોઈ નહીં થાય. પેલા તા, પેલા તા પ્રથા હું અહીંયા આવું તા.
એમાં ચેવું હે મન કો મને ફટાફટ કોઈ યાર.
કે તો ફટોફટ હવે.
એક મુન્નો ભાઈ હે ને એક અન્નો ભાઈ, બે જણા લૂંટેરા છે.
હા
આવું એ નદીઓ ફરે છે, કદાચ ઇન્જન ભાળી ગયા હોય લઈને જતા રહ્યા હોય તો ખબર નહીં.
એ હવે
મારી નોખી તો ભાઈ હવે
તમે તો જલ્દી નક્કી ઈ જ લઈને જાય છે, મને ખબર છે.
એક કામ કરો કન હેડો તમારા હાથે આવો.
હા ના મારે ને યાર હું કે ઘણા દાડા થઈ ગયા મને મંદિર જ્યાં દર્શન કરવા.
એ એ અમારા હાથે આવવાની યાર.
તો એક કામ કરો, એક કામ કરો તો આપણે વાતમ સેટિંગ ને હડો અહીંયા ફટોફટ.
એ તો મળી જાય તમે એટલે તો
એટલે એક તો આ એક
કે દવરા છે અહીંયા હવે.
બસ આવું થયું ભાદરા પડે અંદર દવરા હે.
હારું હારું હડો.
એને કીધું હે બાર નો નહીં કરવાનો.
તમે હેડજો.
બજારો કાકો છે એને ભૂલો પડ્યો. હવે ચે ગોતા થાય પેલા બે થી લૂંટેરા એ લઈને જાય છે, મને ખબર છે.
મુન્નાભાઈ ભાગે ન હો.
અન્નાભાઈ, અરે ડોહાન મારા હાથમાં તો ચે ના રાખ ચે.
હેડો હેડો ફટાફટ.
જાહેબો જાહેબો.
ના ના કે હવે અરે ઓય તો હેડા એમ નહીં. ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો. એક મિનિટ એક મિનિટ.
હેડા હેડા હે.
આ જો ઓય હેડા હે હેડા હે હેડા હે.
મને ભાગી જાય એનું ટેન્શન છે.
ચેનો બંધ. ચૂપ ચૂપ
પકડો પકડો પકડો. બસ અત્યારે હમણાં બૂમું પાડશે હોય.
ચૂપ. હા હા, હેડો મારી વાહે વાહે હેડો. અન્નાભાઈ
હા હવે તમને કાકા હળો ખવડાવો પીવડાવો હળો હળો ચા પેલા
ના ના ચા મેલા હેડો. અમે તો આ તો મજા કરતા હતા, મજા કરતા હતા હેડો, મજા કરતા હતા.
મજા કરતા હતા. હેડો હેડો હું આપણે અડ્ડે લઈ લો.
હે જે બોલો હવે
નહીં ગાવું મારે,
ઓય ઓય ઓય
ખાવું છે હેડો. ચમ નહીં ખાવું?
ના નહીં ગાવું મારે.
હેડો
એ ભાઈ મને જવા દો.
નથી.
ઓય લે ઓ
ઓય બેહાડો ઘડી, ઓય બેહાડો. પેલા ઓયથી દાગીના
બે હાડો.
આ મારા પાસે કોઈ દાગીના નહીં.
બાગીના કાઢાવો, કાઢો.
એ મને જવા, મારા પાસે કોઈ નહીં.
દાગીના કાકા ઇજ્જત થી આલી ગયો. ના કે પાછો પગ ભાગી નાખે.
પાંચ
ફોન
ફોન આ મારા છોકરાને ફોન કરવો.
ચમ શું કામ છે તમારા છોકરાનું?
એ મુન્નાભાઈ જો, એ ગુન્નાભાઈ,
કાઢો કાઢો
ઘડિયાળો બીજું એ
આ
ઘડિયાળો કડન બળન કાઢો
પૈસા પૈસા વાળો લાગે હો કાકો.
આ ચોરી નો છો.
કાઢો.
એ મારા ડોહા ઉપર તો દયા કરો.
ઘડિયાળો બીજું પૈસા વાળો લાગે. ગળામ જો ગળામ
ગ્રામ કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં ગ્રામ, કોઈ નહીં ગ્રામ.
બૂમ બૂમ ના પાડો.
બસ ચૂપ ચૂપ
ભાઈ
ચૂપ
લાય લાય
બાપ રે,
ચૂપ ચૂપ. એ અમારા અન્નોભાઈ હે ને, અન્નોભાઈ મગજના સટચેલા એ ફટોફટ જેવો કાઢીને આલી જો.
અવાજ નહીં કાઢી આલી ગયો.
એનું મગજ હાલ કામ કરતું જ કરશે પાછું.
તમે
જીવ હાલો હોય જીવ હાલો હોય તો બધું પ્રેમથી બધું કાઢી આલી ગયો.
હા
હેડો
લાવો હેડો.
કોઈ નહીં માર પાસે.
આ અન્નભાઈ
એ નહીં કોઈ મારે.
છે ને
એ મારા છોકરા કરાયો તો કુડી કુડી કુડી.
એ હાસી દે હાસી દે. કાઢો કાઢો. કોડી નથી હાસી દે ભાડા.
1.5 લાખ ના ભાવની છે.
આ કાઢો કાઢો તમે.
એ મારા છોકરા કરાયો તો
તો તમારા છોકરા કે કરાય તો ત્યાં કીધું તો પહેરીને આવતો, તમને ખબર નહીં અન્નાભાઈ ને મુન્નાભાઈ બે રે છે.
એ ડોશી તારી આખરી નિશાની લઈ ગયા.
તમારે ડોશીની આટલી નિશાની છે.
સોરી.
તમારે એક કામ કરો, તમારે જેંદાર ડોશીની જોડે આવવાનું હોય ને
મારા છોકરા કરાયો તો
હા
એંદારે માગજો આલશેરી હો.
હમણાં આવવા દો.
હેડો હેડો ઉભા થો.
હમણાં નહીં આવો ચેન
હેડો આપણે આગળ લીધા છે.
એ મુન્નાભાઈ, એ
પેટની ગાડી લઈ રહી. હવે
હા કિડની કિડની કિડની.
મુન્નાભાઈ, એ મુન્નાભાઈ મરી જાય.
ચૂપ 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 ચૂપ.
નાટક કેવો કરે
તો હેડો આપણે આગળ હવે ઉભા થો.
એ પગલા
એ
આ પગલો કોણે પગલો?
મારો ભાઈ.
ચૂપ.
એટલે હેડો હેડો, એ હેડો, પાકડા મી નહીં જવાય, ક્યાં ગયા છે એ?
અને આ લેટમાં એ બોર ખાવા જ નહીં જતા રહ્યા ને અંદર.
એટલે છોકરા હાથો
હા
તું ક્યાં છે?
ઓયથી ઓયથી.
આગેવાન.
હા.
અલ્યા ઓપડો હો કે નહીં?
બોલો બોલો.
કીધું પેલા લેટવાસી બોર ખાવા જ નહીં જતા રે ને.
કે દેખાતા ને બોર ખાવા ગયા હે કે પેલા ભાઈએ વાત કરી પરમાણે હવે શું શું કોઈ ખબર નહીં હવે.
અલ્યા પણ ઓયનું નક્કી ના કહેવાય, આ તો કોક ભાડી જાય ને હારું બોર બીજે તો અલ્લા જય ભા ખાવાય.
હવે એમ તો કોઈ એકલા આપણ મિલીને તો થોડા જ વાત કરો.
અલ્યા લેટવાસી લેટવા હજુ ચે ઓળખો જ છો.
એટલે પણ આમ તો બીવાઈ મરી જાય છે, એકલા આવામ નથી કેતા, ચમ હરમતા નથી તમે?
દાડે દીવો તો ના બીવાય કે.
એટલે આ પાખરમ તો ડોહા ના હેડી કે.
એટલે વાત કરો ઈ તો આપણામાં એમ કરે.
તમે વાતને થોડી સમજો. કે ગાડી જિંદગી
અમે જિંદગી ઘરે ને ઘરે કાઢી હે.
તો એમ જ આવું રહી ગયો. હળો આમ થોડાક.
લો એટલે કોને એમ તો એમ કાકો ખો રહી ગયો તો કોઈ પડી જ નહીં વાંધો.
એ જો નજીક પડવું હે હેડ્યો
નદી તમારે ચીડી ચીડી આવતો હતો કે હું.
તો મારી ચેડી ફરે તાર બાપને પૂછ કે આમ ના ફરી
હમણાં હેડો હમણાં
સાચી જાઉં મો તો હવે. હાલો હાથ
હાથ બીજો હાલવો ના પડે એમ તો હે.
કાકા, ઓ કાકા, લ્યો કાકા, મારા કાકો જઈ ગયા છે હવે.
અલ્યા હેડો. અલ્યા એમ તો તાર કાકો અભળ્યો હતો હેલા યાર આવત.
તું પેલા નેસા ઉતરતો હેઠ હો પાણી હેડ દે, નકર કે લીન તને ફરી હમણાં હું.
એ હેડો કન લ્યા ફટાફટ હેડો. શિખર ચે જ્યા સી.
હવે મને ખબર હોત તો હું ડાયરેક્ટ ક્યાં ન લઈને દો તમને.
એક તો જાણા સકડ સી દેખો ય નહીં.
અરે
હવે તમે કેની વાત કરો છો? અંધારામાં તો દેખાતા નહીં, મોટી મોટી વાતો કરો છો.
આ તારો બાપ ખોવરાઈ ગયો, શરમ કર શરમ થોડી. કોઈ મોઢા ઉપર કોઈ છે નહીં હોને તો કોઈ એમ પડી જ નહીં.
તો ગોતો તો હો.
એ બાપ છે કોઈ વગડાનો હાથ નહીં.
એટલે હેડ દો હવે.
કાકા, ઓ કાકા,
મારો હોય છે છોકરો.
એ હમણાં ભાઈ તો લ્યા,
હે
એ ભાળી ના આવ્યો.
હમણાં ભાઈ તો એટલે હડો તો
હવે એમણે ભાડીને આવ્યો.
હમણાં હેડો.
છોડો છોકરા આગળ થાય.
કાકા,
કાકા કહે કે કાકુ કહે? થોડો હરખો તો બોલ.
શીખર કાકા કે કાકા કે કોઈ ખબર જ નહીં પડતી.
હજી દીવી છે કોઈ હાવ હેવાની પટી ગયા તો આમ ટૂંકા કરે હમી ગળીએ.
પટાઈએ નાખી. એક છોકરે નહીં ગોતે મળે. હું આમ જોઉં તમે આમ જો તું લ્યા વસમાં જા.
વસમાં તો ઉભો જ છું.
યા તારી જિંદગીમાં ધૂળ પડી પેલા હોમે.
અમારી જિંદગી ભાઠાળા પડ્યા છે મોટા ને મોટા પથરા,
હવે કોઈ કેમેરા મત
એમાં રહી ગયા આટલા થોડાક ના થોડાક રૂપાળા હોત. ખોટી બયાણી કરી કરી કાળા ભટ છાપરા છે.
તમે મત પારકી પંચાયત કરો.
શું બાળી ડાયરેક્ટ ફળી ગયા ઉપર?
તમારી ઈચ્છા.
એ બાળી ગયા તો હેડવાનું ઉપર.
લા ગોતવા જશે.
એટલે આ ધૂળ પડી તમારી જિંદગીમાં. છોકરા દલમ લીધો ખોટો, ના ના ખોટો છે ને દલમ લીધો.
અલા તમારી જિંદગીમાં તો આખા ભાગરા ને ભાગરા પડ્યા હે. આ તમારા જીવન ભાળવા બદલે
અમન તો તમને ભાઈ કે હવે તો શરમ આવે છે. શું કરો પણ હવે?
શું
કાકા, કાકા, દેવા કાકા.
અલ્યા તમે થોડું સમજો.
એટલે હવે કોણ રોવાય હે? એટલે આ ભત્રીજો કેમ રોવાય? હેડ, હેડ.
શી ખબર? આઈ ગયો હેડો.
શું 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 બરી શું શું?